નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
હાલોલના કણજરી રોડ ઉપર રાત્રિ બજારની બાજુમાં કોન્ટ્રાક્ટર દ્વારા બનાવવામાં આવી રહેલો નગરપાલિકાનો સીસી રોડનું કામ પાછલા 6 મહિનાથી ચાલી રહ્યું છે. કોન્ટ્રાક્ટર દ્વારા રોડ બનાવવાનું કામ શરૂ કર્યા પછી આડેધડ ખોદકામ કરીને ખૂબ જ ધીમી ગતિએ કામગીરી કરવામાં આવી રહી હોવાથી આ રોડ ઉપર આવેલી સોસાયટીના રહીશો ત્રાસી જઈ આજે નગરપાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરવા પહોંચ્યા હતા. કોન્ટ્રાક્ટર દ્વારા વેઠ ઉતારીને બનાવવામાં આવી રહેલો આ રોડ 6 મહિનામાં હજુ અડધો બની રહ્યો છે, ત્યારે આગળ જ્યાં કામગીરી બાકી છે ત્યાં વરસાદી અને ગટરના પાણી ભરાઈ રહેવાની સમસ્યાને કારણે આ વિસ્તારમાં આવેલી સોસાયટીઓના રહીશો ભારે મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. આ વિસ્તારમાં આવેલી સોસાયટીઓના રહીશો જણાવી રહ્યા છે કે આ એક જ માર્ગ છે જેના ઉપર તેઓ સરળ અવરજવર કરી રહ્યા છે. હાલ આ માર્ગ ધીમી કામગીરીને કારણે બંધ જેવો બની જતા હાલ 2 કિલોમીટરનો ફેરો મારીને બજાર સુધી પહોંચવાની નોબત આવી છે. મહિલાઓ જણાવે છે કે જો એક જ સામાન્ય દૂધની થેલી લેવા જવું હોય તો પણ 2 કિલોમીટરનો ચક્કર પડે છે. એટલે આ માર્ગની કામગીરી ઝડપી કરવામાં આવે અને આગળ જ્યાં પાણી ભરાયેલા છે અને લીલી બાજી ગયેલ છે ત્યાં લોકોના સ્વાસ્થ્ય ઉપર માઠી અસર ન પડે તે માટે પણ નગરપાલિકા કામગીરી કરે તે માટે રહીશો અને ચીફ ઓફિસરને રજૂઆત કરી છે. સોસાયટીના આ રહીશોને ચીફ ઓફિસરે ભૂગર્ભ ગટર યોજનાની કામગીરી કરી રહેલા કોન્ટ્રાક્ટર પાસે ગટર લાઇનના ઉભરાતા પાણી બંધ કરાવવાની અને જે ભરાયેલા પાણી છે તે ખાલી કરાવવાની ખાતરી આપી હતી. જો કે સીસી રોડની તકલાદી કામગીરી અને ધીમી કામગીરી અંગે તેઓ કાંઈ જવાબ આપી શક્યા ન હતા.
આજે અમે નગરપાલિકામાં આવ્યા છીએ અને કંજરી રોડ, જ્યોતિનગર, હાલોલ, બરાબર છે. જ્યોતિનગર રાત્રિ બજારની બાજુમાં જે રસ્તા પર જઈએ છે, છેલ્લા 6 મહિનાથી રોડ બની રહ્યો છે, પરંતુ હજુ બન્યો નથી અને 3 સ્ટોપમાં થોડો થોડો બાકી રહ્યો છે. આગળ જઈએ જ્યાં આખા હાલોલનું પાણી તળાવમાં જાય છે, ત્યાં નકરી લીલ, ગટરનું પાણી, બધું ગંદકી છે. ત્યાંથી અમારે છોકરા મૂકવા કેવી રીતે જવાનું, ત્યાંથી પસાર કેવી રીતે જવાનું? અને એના સિવાયનો કોઈ રોડ છે જ નહીં કે જ્યાંથી અમે ફરીને જઈએ. એક દૂધની થેલી લેવા જઈએ ને તો પણ 2 કિલોમીટર ફરીને જવું પડે છે. એટલે હેરાન હેરાન થઈ ગયા છે અને અહીંયા આજે રજૂઆત કરવા આવ્યા છીએ કે કંઈક કામગીરી કરે તો સારું. અમે કીધું છે કે આ તમારથી જે એક્શન લેવા એ કરો. એમણે એવું કીધું છે કે અમે ગટર વિભાગના જે માણસો છે એના દ્વારા પાણી ખેંચાઈ લઈશું અને પાણી રોડ સૂકો થાય પછી આગળ કામગીરી કરીએ છીએ. જોઈએ હવે કેટલા દિવસમાં થાય છે.
જી, આપનું નામ?
મારું નામ અલ્પા પંડ્યા.